અચ્છા, નમસ્તે મિત્રો, મારું નામ હરકિશનભાઈ છે. અમે અહીંયા ગીર સોમનાથના bhalka વિસ્તારમાં રહીએ છીએ અને આ ફાગણ સુદ પૂનમને દિવસે કાલ ભૈરવની પ્રતિષ્ઠા થાય છે, એનો ઉત્સવ ઉજવાય છે. અમે ખુદે ઉજવીએ છીએ અને અમારા જેમ ઘણા ઘરોની અંદર ઉજવાય છે, જે તમે અહીંયા જોઈ શકશો. અને આને તમે આરાધના કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય. પછી જે કોઈ હોય, કોઈની સંતાન પ્રાપ્તિ છે, કોઈની નોકરી છે, કોઈની સુખ શાંતિ છે, બધું જ આપે છે. રિટર્નમાં કાંઈ નથી લેતા, એક ખાંડનો હાર જ લે છે. એટલે આને વિશે અમારે અમારી જ્ઞાતિમાં, અમારી ભોઈ જ્ઞાતિ છે અને અમારે ભોઈ જ્ઞાતિનો આખો એરિયા શારદા સોસાયટીમાં છે અને ત્યાં આનેથી બહુ મોટા થાય છે. અમે તો એનું એક પ્રતિકૃતિ રૂપે રૂપ અહીંયા કરીએ છીએ રજૂ. માં વીસ ફૂટ લગભગ એબાઉટ પચીસેક ફૂટ જેવા ઊંચા થાય છે અને લગભગ સમસ્ત આખું વેરાવળ જોવા આવે છે. ગવર્મેન્ટ અધિકારી જેમ કે કલેક્ટર છે, ડેપ્યુટી મામલતદારો છે, એસપી છે, બધા જ ગેજેટેડ ઓફિસરો જોતા હોય છે. એ રાત્રિના ચાર વાગ્યા સુધી ચાલે છે. માનતા સવારે પાંચ વાગ્યા સુધી અલગ અલગ જ્ઞાતિના માણસો આવીને માનતા માની જાય છે અને માનતા પૂર્ણ કરી જાય છે. આ વર્ષે લીધેલી માનતા આવતા વર્ષે પૂર્ણ કરે. જય ભૈરવ.